ફાઇનલી પૈસા આપણે આવી ગયા છે. આટલા આવ્યા છે. ઘરે જઈને કે કેટલા આવ્યા છે? મયક મયક શું છે ખબર છે તને?
મને મોટી કરશે.
કેટલા દીકરા? આ હેમંત છે ને પૈસા મિત્રો.
હા, એમાં મારે હેંગાને.
કોના દીકરા?
મારા
તારા છે?
હા,
નહીં ભાગી
આ ગણે છે મમ્મી. હાલો, અવાજ તો આવતો ને મમ્મી ગણવાનો.
બે પૈસા ગણું છું.
લાલ થઈ ગયા. લાલ થઈ ગયા.
ત્રણ ત્રણ ચાર.
મારા હાથ લાલ થઈ ગયા.
ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી મિત્રો. તો ટાઇટલને તમને તમને જોઈને ખબર પડી ગઈ છે, આપણે પાછું જવાનું છે પાછી. આ તો બર્થડે ગિફ્ટ આવી છે મિત્રો, બર્થડે ગિફ્ટ આપણે આવી છે મસ્ત, તો લેવા જવાની છે. અને આમાં દીદીને મોટા ભાભીના થોડું કામ છે એટલા માટે એ આવે છે આ સાથે. ઓખરે હતા.
હા, ઓલા ખલે હતા.
હાલો, હવે પાછા આવે છે. આખરે હું ભળી ગયા રે.
હા, તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવશે. બધું બધું આગળ શું થાય તમે જોજો. મસ્ત. આજ તો પાછો હું ખુશ છું, બહુ મજાની. અને ટાઈમ નથી મળતો મિત્રો, હું આમ ફરવા ગયો ગયો એટલે કાં તો કીધું ને આ વિડીયો આવી ગયો મારે, પણ હવે અત્યારે આવશે. હાલો, લેટ તો લેટ, બધી તો ક્યાંનો આવી ગયો છે, પણ એની સરપ્રાઈઝ અત્યારે મને દે છે. હાલો હવે જઈએ આપણે
બબરા.
બાબરા. હાલો દીદી, મેં એક દીકરો નહીં ગયો, એ તડકાનું હારે લેવાનું છે આપણે તો. હા હા, સીતારામ. હાલો ફાઇનલી બાબરા પૂગી ગયા. બાબરા પૂગી ગયા, ભાઈ હું ગાડીમાં બંધ પડી ગઈ હતી વચમાં, એટલે ઓઇલ નખાવી ગયો. અમે તો બધા બેઠા છે મસ્ત. અને આપણે અહીં પૂરી હોતે ગયા છે મુથુટ ફાઇનાન્સ, મુથુટ ફિનકોર્પ. આપણે હાલો પાછળના જતા આવીએ, મની લેતા આવીએ. બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હમણાં અંદર જઈ પછી ચાલુ કરું બ્લોગ. હાલો ફાઇનલી પૈસા આપણે આવી ગયા છે. આટલા આવ્યા છે. ઘરે જઈને કે કેટલા આવ્યા છે? ટ્રાફિક ફૂલ થઈ ગયું છે, બધા જો કામકાજ કરે છે આમ. હાલો ભાઈ પણ છે આમાં, ભાઈ બહેન બધા બેઠા છે. હાલો મની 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 મહેક મહેક દાંત કાઢો પૈસા આવ્યા એમ. જો મિત્રો કેટલા આવ્યા દીકરા? એને મને શું ખબર પડે મોઢામાં. હાલો ઘરે જઈને કહેશું કેટલા આવ્યા શું છે બધું, હજી ખરીદી કરવી છે થોડીક. હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો. બધા ચાય કામકાજ કરે મસ્ત છે મથુરમાં. પૈસા આપણે ઓલરેડી આવી જાય છે. સારું હાલો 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 મિત્રો, બજાજની ગાડી કેવી પડી છે, હોન્ડા. તો મિત્રો હાલો બધું કામકાજ થઈ ગયું છે. હવે થોડીક થોડા પીતા જઈએ. એક વાગી ગયો, એને એને રખડતા રખડતા.
હાલો સોડા પીએ આવી.
કે કે પીવી છે બોલો મોડાલો.
મારે શરદી છે, કી પીએ?
તો રેવા દો, અમે પીએ.
મસાલા.
થોડો ઘૂંટા દે દીદી. હાલો
મસાલા નહીં કે પાઇનેપલ કા ઓરેન્જ?
પાણી પાણી ઓરેન્જ.
Pineapple, orange, સોસ્યો, mango.
હાલો એકાદી લઈએ મિત્રો. તો દીદી અમારે તો મેંગો લીધી છે, આ શરદી છે મયકને એટલે થોડીક જ તે <laughs> વધી ગઈ.
વધી ગઈ.
લેવા દે.
આપણે સોસે પીએ. હાલો સોડા પીને નીકળીએ મિત્રો. હાલો સોડા પીવા. એક હાલો ઘરે વેવા હેમંતસિંહ સરપ્રાઈઝ દઈએ.
હમ
એ
સરપ્રાઈઝ લઈ આવ્યો.
સરપ્રાઈઝ લઈ આવ્યા મિત્રો. આવશે આપણે બર્થડે સરપ્રાઈઝ ગિફ્ટ મોકલીશ. કોને મોકલીશ છે પેલા આપણે?
શું છે? શું છે?
શું છે શું છે શું છે ખબર છે તને?
પૈસા
મને મને મોટી પડશે.
પૈસા પૈસા લાગ, પૈસા
કેટલા દીકા
માપની થઈ જાય.
લાગ.
પગે લાગતો દીકા.
લઈ લેશે. હાલે.
એ માતાજી,
હે
હા, માપ હા, માપ તો
મારે તો મને ઘેર્યો.
આ બંગડી ને એવું બધું લાવ્યું છે, ખરીદ્યું છે મિત્રો.
હા, મારે પડી એટલે એ પગ ભાઈ હાલ.
તો ગણતા આવડે એમનું?
હા
એ મળી હાલ હાલ હાલ.
ખોટા છે ગણવાના. શું દીકા પેલા ઉભો રે,
પ્લીઝ મને આપજો, અડધા અડધા ભાગ કરજો. અડધા અડધા ભાગ કરજો, ભાગ કરવાના.
એટલે આગળ તારે કેમ છે
છૂટા નથી દીકા.
પાંચ હજાર ગણતા આવ્યા પછી બસો બસો નોટ.
આગળ લે રે કે કરી લીધા પૈસા.
હે તો મિત્રો હાલો મમ્મી ગણીએ કેટલા છે.
હા,
ઓળખા બે વિડીયો થાય, પેલા પેલો વિડીયો બીજો વિડીયો થાય, બે ના છે ને ભેગા થાય એટલા થયા.
હે માતાજી, રોજ પૈસા આવી ગયો, રોજ પૈસા આવી ગયો.
રોજ પૈસા આવી ગયો.
હા,
હા ગણે છે મમ્મી. હાલો અવાજ તો આવતો ને મમ્મી ગણવાનો.
મારા હાથ લાલ થઈ ગયા, મારા હાથ લાલ થઈ ગયા જો, મારા હાથ લાલ થઈ ગયા, મારા હાથ લાલ થઈ ગયા.
બે પૈસા ઘણું છે. ત્રણ, ત્રણ ને ચાર, ચાર ને પાંચ,
છ સાત આઠ નવ દસ છ સાત અને
ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
અને તો ખેપ છે ખાય છે ખુશીમાં.
ફેફસ્યું ખાવાનું ચાલુ છે, પૈસા ગણે છે મિત્ર.
અને મારે હેતાન છે બંગડી કેડી કેડી પેરી જો.
તો ઓ હેતાન છું એમ.
દસ થઈ ગયા.
દસ ક્યાં છે?
આઠ
અરે આઠ, દસ નોટું છે ઓલે ઓવાની,
દસ નું હજી
હા હો ની દસ મિત્રો.
ઓવાની દસ છે.
પેલો વિડીયો બીજો વિડીયો થાય ને એટલે આવ્યા છે આઠ હજાર ટોટલ આવ્યા છે આપણે.
હા,
આ કોને મોકલ્યા છે આપણે પેલા રિવીલ કરીએ.
મને જોવા જા.
અમેરિકા વાળા ભાઈ
આય
અમેરિકા વાળા ભાઈ જ મોકલ્યા છે આપણે, કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા.
પંડ્યા
એમને છે મને નથી ખબર, મારો બર્થડે હતો ને આ વિડીયો છે મારા બર્થડે તે દિન મોકલ્યા હતો.
વિડીયો બર્થડે નો.
મારે અમે ફરવા આવી ગયો હું.
આ ઓલી બેન ને દે.
જો મને કેટલી મોટી પડે.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કેટલા છે દીકા?
આઠ હજાર કે
આઠ હજાર કે ગણશે ગણશે.
ગણવા દો ઘડી.
ગણ લે.
કિશોરભાઈ મને સરપ્રાઈઝ દીધી છે મિત્રો, મને નથી ખબર. મેં મારો વોટ્સઅપ જોયું તે મને એમ ડાયરેક્ટ સ્ક્રીનશોટ મોકલાય કે સો ડોલર તમને મોકલો, સેન્ડ કરું છું.
હા હા,
ઓહો, મને ઘડીક આશ્ચર્ય, ત્યારે હું ખુશી હતી, ત્યારે મેં તમને નહોતું કીધું. બધા બધા ખુશ
હજી હે એમ છે લેવાનું છે એમ કે હરખા ગણાતા હું હરખા ગણી લાવ.
હજી નથી ગણાતા કે
હરકા હરકા ગણી લે.
ચાર.
અનિલ મામાની ભાણકી.
હા હા, તો હરકા ગણેશ મિત્રો.
અમારે ભાણકી ગણે કે
તો બધા એમને કયો આભાર તો માનો.
એને આભાર ભાઈ દે એનો, એટલે ભગવાન એનું સારું કરે, માતાજી સારું કરે,
હમ
વધારે દે એમને.
એને વધારે મિલતી આપે.
હા હમ
બિલ્ડિંગ આપે.
મિલકત આપે એમ.
એલા ગરીબ માણસ ધ્યાન રાખે તેને ભગવાન સારું કરે.
અશોકભાઈ, અશોકભાઈ, તમારો ખૂબ ખૂબ
કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા.
ખૂબ આભાર.
આભાર અનિલભાઈને સપોર્ટ કરવા માટે, અને હંમેશા આ રીતે કરતા રહેજો
હમ હમ
હા,
હમ
અને એનો વિડીયો શેર કરજો અને લાઈક કરજો.
વાહ, દીક અમારી દીદી બોલે છે મસ્ત મજાનું.
એને સારું આવડે, દીદીને સારું બોલતા આવડે. હાલે તારી.
હા,
હા
આવી રીતે તો એને સપોર્ટ કરતા રહેજો એટલે એને આનંદ આવે અને
હા,
આનંદ આવે અમને પણ.
એને આમ દિલથી એને પ્રેમ જાગવો
બધાને સારું લાગે.
હા હા,
જોઈએ અશોકભાઈ, પ્રકાશભાઈ અશોકભાઈ પંડ્યા માટે.
પ્રકાશભાઈ, કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા,
કિશોરભાઈ
તેર છે
કિશોરભાઈ અશોકભાઈ પંડ્યા,
પ્રકાશભાઈ, કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા.
મામા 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 તેર છે
તમારો ખૂબ ખૂબ આભાર.
હે તે નથી હો ગાંડુ,
તેર તેર છે
તેર નોટું છે એમ
તે નોટું ગણે.
તે નોટું છે.
હા
સરસ. દિલથી દિલથી તમારો ખૂબ આભાર કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા. આવી રીતના બધાની મદદ કરજો, એકને નહીં પણ બધાની મદદ કરજો, ગરીબ માણસ હોય એના માટે.
હા, બધાને ધ્યાન રાખજો.
મને તો બહુ આનંદ બહુ આનંદ થઈ ગયો મિત્રો. જે તમે સાંજે મેસેજ કર્યો પછી મારો બર્થડે હતો એ દિવસે મોકલે, પણ હું ટાઈમ ન મારે આ બાર દિવસ થઈ ગયા, ફરો વી ગયો ને એમાં ટાઈમ ન રહ્યો.
દસ દી થઈ ગયા, બાર દી, પંદર દી.
બે તારીખે મોકલ્યા.
હા, બે એ બે તારીખે આવ્યા, બે મે.
હા, બે તારીખ તેર થઈ,
હા, કેટલી થઈ ગયા? બાર થઈ.
તેર.
તેર.
હા, તેર એટલે બાર દી થઈ ગયા મિત્રો. કેમ કે ટાઈમ નો રહ્યો, આમ ફરો આવી ગયો બધામાં. જો દીદી ભાઈ સત્તા તારીખે એવું બધું કર્યું એટલા માટે મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
હવે આ હેમંત છે ને પૈસા મિત્રો કોના દીકરા
હા, એમાં મારે હેંગાને.
મારા
તારા છે
હા,
નહીં ભાગી જા.
મિત્રો?
મામાને આટલા આવતા જ રહી ગયો. બોલ,
હા,
કે દીકરા હવા
મામાને
મામાના વિડિયાના આટલા પૈસા આવતા જ રહેજો. અને ભાઈ નામ હું
સફેદ કરી કિશોરભાઈ.
કિશોરભાઈ પ્રકાશભાઈ, કિશોરભાઈ
એમનો એમનો દિલથી આભાર.
હા,
વાહ દીકરા વાહ, અમારા દીકરા છે,
ગરીબ માણસને ધ્યાન રાખે તેમનો ભગવાન સારું કરે.
હા,
અમારા દીકરા સારું બોલતા આવડે, મસ્ત મસ્ત ભણે છે આઠમું. એ પણ એની મદદ કરું હું ગમે ત્યારે. કા દીકરું?
હા,
ચાલો હવે મમ્મીને દીદી પૈસા અડધા મમ્મી માટે, અડધા હું વાપરીશ, એવું બધું કરશું. કા મમ્મી ઘર માટે?
ઓલે હા હા ભાઈ, વાપરવા દીધા છે ને તે.
હાલો તો ઘર માટે વાપરવા મિત્રો, ઘરે પરિસ્થિતિ પ્રમાણે હાલતા હોય અમે તે હાલે.
હા હા
Give me your money.
હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
દેવાવાળાને સારું કરે ને ભગવાન માતાજીને લખલાપ દે ને આ ગરીબ માણસને ધ્યાન રાખે, એનો આભાર.
વાહ,
વરસાદ આવશે.
ક્યાં વરસાદ આવ્યો?
મારા મામા છે. હા, અનિલબેન ઢાંકી દો.
મારા મામા
અમાર ઘરે એમને ઈશ્વરીય ઈશ્વરીય એમને ઉપર ઓલું થાય, ઉપર
હે તમારા ઘરે વરસાદ આવ્યો? અબા અબા અબા.
મામા દીકો, મામા મામા કે મામા કે
ઓલું થાય. મમ્મી મહેક આવી
હાલો મિત્રો ખાવા.
ઈ ભાઈ ગયા બે
હિતો હિતો
ચણાનું શાક છે, સાસ છે, રોટલી છે,
ચૂપ. મિસી
કરીને રસ છે.
કેરી રસ છે. મારી હાટ ક્યાં છે કેરી રસ?
આપી દે એમ.
આ તો મને જરીક દીધો. આ કેમ કે આ સાસ નાખવાની છે.
વાહ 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 વાહ.
તો લઈ ગયો.
મિત્રો જો વીસ વીસ રૂપિયા બધા બાટવા મળ્યા.
બીજા આપશો તો
હા
આડા ગુસ્સા થાય છે.
હે
હા, વરસાદ આવી છે.
આ કોને તમને પૈસા આપ્યા? અનિલ મામા.
અનિલ
અનિલ મામા આપ્યા એમ.
કેમ કે વિડીયોમાં અનિલ મામાને પૈસા મળ્યા ને એટલે અનિલ મામા
એટલે એમાંથી
અનિલ મામાને પૈસા મળ્યા ને એટલે મને આપ્યા.
વાહ
લાઈક કરો, લાઈક લાઈક કરો,
ચેક કરો.
એને રોજ પૈસા આપે.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મામાના વિડીયોમાં પૈસા આવવા જોઈએ.
વાહ, ધન્યવાદ.
બસ
આ આ
એ મેક બધા.
આ જવાલી કાકા, આ બધા તમને રોજ રોજ પૈસા આવે બધા.
હમ હા
એને કે તું બોલ હવે, દેવાની ઘડે તું બોલ.
તમને રોજ પૈસા આવે.
વાહ દીકા,
લાઈક કરો, શેર કરો.
હાલો ખાવા ખાવા ન દીધું દીકો. અમે માં એક બીકો બાકી છે, અમારે હેમાંશી દીદી
આજે મહાર બીકુ બાકી છે.
વિશે વિશે મારે પાછા
બાકી છે.
હા,
બાકી છે. આ બાકી તું
છૂટા એટલા દીધા મિત્રો, છૂટા હતા ને મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા.
છૂટા હતા એટલા દીધા.
હવે અમાર અમારા બા છે ને એમને જવાનું છે પાંચ પીપળા અમારા ફઈના ઘરે મૂકવા, તો હું બસ સ્ટેન્ડ મૂકતા આવું.
હમ એને મૂકવા જાવ
અમારા કાકાના ઘરે જો, અમે ઘરે જવું ઉભા જો અમારા કાકા ના છે દુકાને, આમ આમ કરે જો ડોક હલાવે.
દુકાને ઉપર.
તો હાલો હું બસ સ્ટેન્ડ જતા હોઈએ, મૂકતા આવું, પાછો આવું હમણાં રિટર્ન.
હા, જા મૂકતા હોય અને પાંચ વીસ રૂપિયાની ફેફસી લેતા
હા હેમાંશી માટે બધા અમારે ફેફસી એવું બધું લે, ફેફસી બધું ફેફસી ને એવું બધું લેતા આવું ખાવા માટે, ઠંડુ થાય. તો મિત્રો હાલો બસ સ્ટેન્ડ આવ્યા અમારે બાજુ. ક્યાં જવું ભાઈ, ક્યાં જવું છે?
પાંચ પીપળા
પાંચ પીપળા અમારા ફઈના ઘરે જાય છે મિત્રો, એમની છોકરીના ઘરે. અમારા ફઈ દાંત કાઢે. તો આ કેટલા દિવસ પછી આવશો? ક્યારે આવશો ઘરે પાછા?
દે દાય દે
દઈ દે મિત્રો. આ અમારા બાને હું કહું આજે બે બે કલાકની બસની વાયર છે, તો કે હાલ હાલ મૂકી જા મૂકી જા બોલ. મને ખાધા પછી કે હાલ ડાયરેક્ટ આવ્યા ઘરે, કાલ મૂકી જા મૂકી જા, તો મૂકવા આવ્યો.
દે દે.
આ બે કલાક અહીં બેસ્યો ને બસની વાયર જોજો હો, હું જાઉં છું.
હા, હવે જાણે હું બેસી જઈશ.
હા થારું હાલો.
એ તો બાસ્તો વાલા બચાર ધીરે બાત લઈ લે ઠેલી.
હા આ તો બીજી આવી બાબરા વાળી છે, બાબરા ગોંડલ છે, બા ગોંડલ વાળી.
હા, આદો આવી, આચી આવી, આચી આવી. ઓહો, તો.
મિત્રો હાલો ઘરે આવ્યા.
હા
હેમાંશી મારે તો ફેફસી આપણે બધું લેતા આવ્યા. વીસ તારા દીકે હાલે તું કહેતો હતો ને ભાઈ કે દીકરી હેમલું હજી અમારા મયુર દીકાને દેવા જવાના છે. બધી છોકરીઓને આપણે વીસ વીસ લક્ષ્મીને અવતાર કહેવાય, એટલે વીસ વીસ દે તો દાન કરીએ તો સારું મિત્રો.
હા, એક આ મોટી દીદી ને દઈ દેવી એટલે એને હાથમાં રહી જાય રાજી.
મારે
હા, દે ને પછી તાર તાર હાથથી દે ને વીડિયો રહી જાય.
હાલ્યો હાલ્યો હાલ્યો, હું તો છૂટા કરતો આવ્યો મિત્રો હું.
વી દઈ લે
હાલો
એમ દીકરી દે, આમ દીકરું ફેફસી
એ તો હુઈ ગયું
એની ફ્રીજમાં મેલી.
મિત્રો. વીસની ફેફસી લેતા બધું ખાઈએ છીએ મસ્ત. હાલો આ મમ્મી તમે શું કરો? આ શું છે?
હા, અમે જીરું અંદર બકરી આવી હાથ.
દવણું કરી જીરાનું.
હા, એવું ધડકો.
શીરાનું શીરાનું દવણું. હાલે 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 હાલ કુપાઈ ખાવી ફેફસી. હાલ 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 દોડ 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 જા ના લે જા.
એમ દાદી કાંઈક લે, હું એક દીકાને દેતા હો પેપ્સી. અરે પોટુ પોટુ મારો પોટો છે, સુઈ ગયો દીકુ દીકે. હલે દાંત કાઢો એડે. આ તારે વીસ રૂપિયા. અલા આ તો કાગળિયો નીકળ્યો, વીસ રૂપિયા કઈ ગયા છે? હે દીકા, તાર કાગળિયો જોતો કે વીસ રૂપિયા જોતા? હે વીસ રૂપિયા થઈ ગયા દીકા, તને દેવાના તો થઈ ગયા. આલે તાર ભાગ ખાવાનો હો આંટી. હજી તો દૂધ પીવે, શું ભાગ ખાય? હે આપણે કિશોરભાઈને thank you કહી દો, ખૂબ ખૂબ આભાર
એમ પપ્પા પાસે તમારો ખૂબ ખૂબ આભાર, તમારો thank you. અમને સપોર્ટ કર્યા પૈસા આપ્યા એના અને ગિફ્ટમાં દીધા.
માટે આપણે બર્થડે બનાવ્યો હતો એના છે કાંઈ બોલું.
હા, એના માટે.
હાલો પેપ્સી ખાવા તો બધા ખાય છે, મજા આવી ગઈ મિત્રો. આ જેટલો આનંદમાં શું મજા આવે કાં દીકા? અમારે હિતુ તો આમ આમ ધુમ્મસ ધુમ્મસ હોય તો ઓહો, કેટલો વરસાદ આવ્યો આમ છે આજે આગો વરસાદ.
નાવા હાલો નાવા.
આવા તો દે વરસાદ દીકા.
જવે સાટા પીરાય.
હા કોક કોક પીડા જો વરસાદ ચાલુ થઈ ગયો જો, ટપ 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 ચાલુ થયો છે વરસાદ અને બધા રમે છે. હિતુ અમારે આ તો ભાઈ મેં એક દીકરાને શરદી થઈ ગઈ છે, પણ હવે કાંઈ નહીં. ક્યાં દીકરા જોવા છે રમે નહીં જો. અમારે ફૂલકણીઓ નાની નાની છોકરીઓ સમજો લે ક્યાં હોડી હોકણ વરસાદ ભાડી ગાડીઓ થઈ ગયું. જા આવ્યો.
ટેંગે હાય હજી આમ ટેંગે ટેંગે રમો તો, આમ ટેંગે ટેંગે આમ જો, હાય ટેંગે ટેંગે રમો.
અને અમારા મય આ મય ટેંગે ટેંગે. અને અમાર મય દીકરો પહેલી વાર વરસાદ જોવે છે દીકરો, કા દીકા જોવે છે ને? વાહ. તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈ ફ્રેશ થઈ ગયો. તો વરસાદ સાટા સાટા આવ્યો પછી વી ગયો. પાંચસો સીડીઓ સમજો આમ વાદળો હેલો આવે છે, આ ધુમાડા કાઢતો આવે છે સમજો. ત્યારે આમ ધૂ રસ ને ધૂળ ને સમજો આમ તુફાન હેલું આવે એવું બધું છે. આગળ તમે બતાવો અહીં છે આગું બહુ છે. તો અમે ક્યાં ને વરસાદની વાટ જોઈએ છીએ? હું ક્યાં ને વરસાદની વાટ જોઈએ? વરસાદ આવતો જ નથી મિત્રો, વરસાદ આવતો જ નથી. આવે વરસાદ નથી આવતો તો તું જતી જા, કાંઈ નહીં થાય, ભાગ લેવા જાય છે.
હાલો મજા.
તો મિત્રો હાલો મારે છે ને કામ છે, વિડીયો અહીં એન્ડ કરવો પડશે. મળે કાલ નવો વ્લોગમાં. હજી કહી દઉં છું કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યાને તમારો દિલથી આભાર, ખૂબ ખૂબ આભાર. આવી રીતના અમને મદદ કરી, બધાને મદદ કરજો, એ ભગવાનની આશા છે. હવે મળીએ નવો વ્લોગમાં. જો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. બીજું તો કરે છો, બાય બાય.